વર્ષ બે હજાર ચોવીસ પચીસના જનરલ બજેટથી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ ગુરુવારે સવારે વચગાળાનું બજેટ રજૂ કરશે. નાણામંત્રી તરીકે તેમનું છઠ્ઠું બજેટ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બીજા કાર્યકાળનું છેલ્લું બજેટ છે. આ બજેટ દેશના વિકાસને દિશા આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે બજેટ સત્રની શરૂઆત પહેલા તેના સ્પષ્ટ સંકેતો આપ્યા હતા. આર્થિક નિષ્ણાતોના મતે વચગાળાનું બજેટ વિકાસ માટે માર્ગદર્શક પ્રકાશ બની રહેશે, જે આગામી ત્રણ વર્ષથી ઓછા સમયમાં દેશને પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનવા માટે સક્ષમ બનાવશે. લોકસભા ચૂંટણી પછી નવી સરકારની રચના થાય ત્યાં સુધી દેશની નાણાકીય જરૂરિયાતોને પહોંચી વળવા માટે વચગાળાનું બજેટ સંસદની મંજૂરી માંગશે. સત્તરમી લોકસભાના અંતિમ સત્ર પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે સામાન્ય રીતે ચૂંટણીનો સમય નજીક હોય ત્યારે સંપૂર્ણ બજેટ રાખવામાં આવતું નથી. આ જ પરંપરાને અનુસરીને અમે નવી સરકારની રચના બાદ સંપૂર્ણ બજેટ પણ તમારી સમક્ષ રજૂ કરીશું. આ વખતે દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણ દિશા આપતી બાબતો સાથે પોતાનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. ભાજપની આગેવાની હેઠળની એનડીએને ચૂંટણીમાં લોકોનું સમર્થન મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે હું દ્રઢપણે માનું છું કે દેશ આગળ વધી રહ્યો છે અને પ્રગતિની નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યો છે. દેશ સર્વગ્રાહી અને સર્વ સમાવેશક વિકાસનો અનુભવ કરી રહ્યો છે. લોકોના આશીર્વાદથી જ આ યાત્રા ચાલુ રહેશે. સંસદ સંકુલમાં મીડિયા સાથે વાતચીત કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ભાષણની શરૂઆત રામ રામથી કરી હતી અને ગૃહમાં હંગામો મચાવનાર વિપક્ષી સાંસદો પર આકરા પ્રહારો કર્યા હતા અને આવા સાંસદોને આત્મનિરીક્ષણ કરવાની સલાહ આપી હતી. તેમણે કહ્યું કે સંસદમાં વિપક્ષની તીખી ટીકા સ્વાભાવિક છે અને દરેક તેનું સ્વાગત કરે છે. વિપક્ષી સાંસદોની વિચારશીલ ટીકા આવનારા સમયમાં યાદ રહેશે, પરંતુ છેલ્લા દસ વર્ષમાં આદતવશ હંગામો અને ગુંડાગીરી કરનારા સાંસદોની ચર્ચા પણ કરવામાં આવશે નહીં. સંસદમાં આવા સાંસદોનું યોગદાન ભાગ્યે જ કોઈને યાદ રહેશે. તેમના વિસ્તારના લોકો પણ સંસદમાં તેમના કામ વિશે જાણતા નથી. વડાપ્રધાને સંસદના આ છેલ્લા સત્રને વિપક્ષી સાંસદો માટે એક નવી તક ગણાવી હતી, જે દરમિયાન તેઓ તેમની ભૂતકાળની ભૂલોનું પ્રાયશ્ચિત કરી શકે છે અને રચનાત્મક ચર્ચામાં ભાગ લઈને લોકતાંત્રિક પ્રક્રિયાને મજબૂત બનાવી શકે છે. ઉલ્લેખનીય છે કે શિયાળુ સત્ર દરમિયાન હંગામો મચાવનારા એકસો છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, પરંતુ બજેટ સત્ર પહેલા તેમનું સસ્પેન્શન પાછું ખેંચી લેવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બજેટ સત્રને મહિલા શક્તિના દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ ગણાવ્યું હતું. તેમણે કહ્યું કે સંસદના નવા ભવનમાં મળેલી પ્રથમ બેઠકમાં નારી શક્તિ વંદન કાયદો પસાર કરીને મહિલા સશક્તિકરણની નવી ગાથા લખવામાં આવી હતી. હવે બજેટ સત્રના પ્રથમ દિવસે મહિલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધિત કરી. ગુરુવારે મહિલા નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરશે. વડાપ્રધાને પણ રામ રામ કહીને પોતાનું ભાષણ પૂર્ણ કર્યું હતું.